કઈ જગ્યાએથી ને કેવી રીતે ને કેટલો મુદ્દામાલ?
તારીખ 20/3/2024ના રોજ અમારા એસઓજી શાખાના સ્ટાફ વિછિયા પોસ્ટે પેટ્રોલિંગમાં હોય, એ દરમિયાન એને હકીકત મળેલી કે ભાઈ વિછિયા પાળિયાદ રોડ માંડવરાયજી હોટલ છે ત્યાં કંઈક ગેરકાયદેસર કંઈ પસાર થવાનું હોય એ પ્રથમ હકીકત મળેલી. જે અનુસંધાને શંકાસ્પદ આઈસર, જેના ડ્રાઈવર છે મેલાભાઈ ભીખોભાઈ આલોત્ર, જે મોટા માત્રા છે, એને આ અનાજ બાબતે પૂછપરછ કરતા તેમાં ચોખાની બોરી નંગ 231 અને ઘઉંની બોરી 40, કોઈ પણ એનો આધાર માગતા તેની પાસે કોઈ આધાર કે એવું નહીં હોતા. તે બાબતે તેની વધારે પૂછપરછ કરતા તેને જણાવેલું કે આ ઘઉં અને ચોખા વિછિયાના મનસુખભાઈ તલસાણિયા, જેને શીતલા માતાજીના ઢોરા પાસે ગોડાઉન છે, ત્યાંથી આ ભરવામાં આવેલા છે અને એને બાવળા કોઈ ફેક્ટરીમાં આપવાના છે, એવી પ્રાથમિક હકીકત મળતા પોલીસ સ્ટેશને વિછિયા પોલીસ સ્ટેશન ખાતે જઈ આજે ચોખા બોરી નંગ 231 અને ઘઉંની બોરી નંગ 40, વજન છે 14 ટન, 14,565 ટન, કિંમત રૂપિયા છે 4,06,950 અને આઈસર મળીને એનું જે કુલ કિંમત રૂપિયા થાય છે એ 12,36,950 રૂપિયા, જે સીઆરપીસી શક પડતી મિલકત તરીકે સીઆરપીસી કલમ 102 મુજબ કબજે કરેલ છે. આ હજી કેને દેવા જતા હતા, બાવળા કઈ ફેક્ટરી છે એની હાલે તપાસ ચાલુ છે.
સાહેબ, આ સરકારી અનાજનો જથ્થો છે કે કઈ રીતે, કઈ પ્રાથમિક?
ના, હજી તો એ તપાસ ચાલે છે કે આ ક્યાંથી જથ્થો લીધો, ક્યાં ગોડાઉનમાં છે અને કઈ કઈ વસ્તુમાં પહોંચાડે છે, એની તપાસ ચાલે છે.
સર, આ જે પુરવઠા વિભાગને કોઈ જાણ કરી છે?
હવેથી હા, એને જાણ કરી હતી. જ્યારે પણ આવું શંકાસ્પદ મળ્યું ત્યારે અમારા એસઓજીના તમામ સ્ટાફે લેખિત જાણ કરેલી છે.